વર્ષ 1977થી 2011, સતત 34 વર્ષ સુધી કોઈ એક પક્ષની દેશના ખૂબ વિશાળ રાજ્યમાં સરકાર રહેવી એ પોતાની અંદર ઇતિહાસ હતો. પશ્ચિમ બંગાળમાં સતત લેફ્ટ પાર્ટીની સરકાર બનતી રહી. વર્ષ 2000 સુધી જ્યોતિ બસુ પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી રહ્યા. એના પછી સતત 2011 સુધી બુદ્ધાદેવ ભટ્ટાચાર્ય એના સીએમ રહ્યા. પણ એના પછી કોઈએ કલ્પના નહોતી કરી કે નંદીગ્રામ અને સિંગોરમાં જમીનના એક્વિઝિશનનું કામ જે શરૂ થયું અને ઉદ્યોગપતિઓને પધરાવી દેવામાં આવે છે અથવા ખેડૂત અને ખેતીની બરબાદી થઈ છે એના નામ પર નીકળેલું મમતા બેનર્જીનું આંદોલન એ પાર્ટીનું અસ્તિત્વ મટાવી દેશે એની કોઈ કલ્પના નહોતું કરી શકતું. અને એ જ રીતે ટીએમસીનો ઉદય થયો, કોંગ્રેસ પણ ફેંકાઈ, લેફ્ટ પણ ફેંકાઈ અને ત્રીજા પક્ષનો ઉદય થયો. ખેડૂત અને ખેતી જેવા મુદ્દાઓ કોઈ પણ સરકાર, ગમે તેટલી લાંબી સરકાર, સૌથી વધારે રિફોર્મ કરવાવાળી સરકાર પણ કેમ ન હોય, એની શું હાલત કરી શકે છે એનું ઉદાહરણ પશ્ચિમ બંગાળ આપી ચૂક્યું છે. અને એટલા જ માટે કદાચ ખેડૂત અને ખેતી એ રાજનીતિમાં સૌથી મહત્વના મુદ્દા બને છે. નમસ્કાર, આપની સાથે હું દેવાંશી. પશ્ચિમ બંગાળના ઉદાહરણથી વાતની શરૂઆત એટલા માટે કરી કેમ કે ખેડૂતોને શું કામ ઐતિહાસિક રાહત અને સહાયનું પેકેજ સરકારે જાહેર કર્યું. 10,000 કરોડનું પેકેજ, જેને ગુજરાત સરકારે કહ્યું કે આટલા વર્ષોમાં ક્યારેય ન આપ્યું હોય એટલું સૌથી મોટું પેકેજ છે કે જે અમે રાજ્ય સરકાર તરફથી ખેડૂતો માટે જાહેર કરી રહ્યા છીએ. એક હેક્ટરના ખેડૂતને 22,000 રૂપિયા મળશે, 2 હેક્ટરની મહત્તમ સહાય મળશે, એટલે કે કોઈ પણને જેની પાસે ગમે તેટલી વિશાળ જમીન છે મહત્તમ એને મદદ 44,000 રૂપિયાની મળશે. અને એટલે જ હેક્ટરના 6 વીઘા પ્રમાણે એને ગણતરી એની કરવામાં આવે તો પણ એક વીઘા પર 3500ની આજુબાજુ ખેડૂતને સહાય મળવાની છે. હવે એક વીઘામાં શું 3500 રૂપિયા ખર્ચો થાય છે ખેડૂતનો? જવાબ ના છે. એનો ખર્ચો 10,000, 12,000 કે 15,000ની આસપાસ થતો હોય છે, ખેડૂત પર આધાર હોય છે. સરકાર કહી રહી છે કે એ વાત સાચી કે તમે ખર્ચો ભલે 15,000 કરો અને તમને એવી અપેક્ષા હોય કે ટોટલ બધો ખર્ચો અને એના ઉપર મળતી આવક એમ કરીને 20-25 હજાર રૂપિયા જેટલું ટર્નઓવર તમે જોશો એક વીઘા પર, પણ સરકાર બધું નથી આપી શકવાની. સરકાર જે આપી શકે એમ છે એટલે કે મહત્તમ 3500 રૂપિયાની આજુબાજુની સહાય એ રાજ્ય સરકારે પોતાના તરફથી જાહેર કરી દીધી છે. એના પછી જો કોઈ ખેડૂત સર્વેમાં કદાચ બાકી રહી ગયા હોય, એ સિવાયની કોઈ ક્ષતિ હોય તો એમના માટે પણ એક બારી ખુલ્લી રાખેલી છે. સરકાર માટે આ નિર્ણય માત્ર સંવેદનશીલતાની પરીક્ષા માટે નહોતો, આ નિર્ણય બહુ જ મોટા રાજકીય અસ્તિત્વનો પ્રશ્ન હતો. અને એટલે જ ખેડૂત અને ખેતીની આસપાસ સંકળાયેલા આંદોલનોએ ભૂતકાળમાં ભલભલી સરકારોને પાડી છે. 34 વર્ષ સુધી પશ્ચિમ બંગાળમાં લેફ્ટની સરકાર હતી. આ દુનિયામાં પોતાની અંદર બહુ મોટો ઇતિહાસ હતો. આખા દેશમાં જ્યારે જમીન વહેંચણીના કાનૂન, ગુજરાતમાં પણ જેમ ભૂદાન જેવા કાનૂન બહુ સારી રીતે લાગુ પડ્યા, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતમાં ભાગિયાઓને જમીન મળી, બહુ જ બધા માણસો હતા કે જેમના હિસ્સામાં જમીન આવી, ખેડે એની જમીનનો પણ કાયદો લાગુ થયો અને એ સિવાય સૌરાષ્ટ્રમાં ઉચ્છંગરાય ઢેબરથી માંડીને વિનોબા ભાવેએ જે ભૂદાન આંદોલન શરૂ કર્યું એની બહુ જ મોટી અસર જોવા મળી. પશ્ચિમ બંગાળમાં બહુ જ અદ્ભુત લેન્ડ રિફોર્મ્સ લેફ્ટની સરકારમાં થયા હતા અને એ જ સરકાર લેન્ડ એક્વિઝિશનમાં, જમીન સંપાદનના કારણે એને સરકારમાંથી એટલું બધું દૂર જવાનો વારો આવ્યો કે 2011થી લઈને 2025 સુધી જ્યારે વાત કરી રહ્યા છીએ ત્યારે તૃણમૂલ કોંગ્રેસને કોઈ પશ્ચિમ બંગાળમાંથી હરાવી નથી શક્યું. આ રાજકીય ઇતિહાસ છે અને માત્ર પશ્ચિમ બંગાળનો નહીં, અનેક રાજ્યોમાં, દેશના પણ નાના મોટા ઇલેક્શન્સમાં ખેડૂત અને ખેડૂતના આંદોલનો મહત્વના મુદ્દો રહ્યા છે. એના પછી ગુજરાતમાં સહાય અને સહાયની આજુબાજુનું રાજકારણ એટલું બધું ચરમ પર છે કે જે 10,000 કરોડનું પેકેજ જાહેર થતાની સાથે જ એવું લાગતું હતું કે ખેડૂતો આને બહુ જ આમ સરસ રીતે વધાવી લેશે, તો મિશ્ર પ્રતિક્રિયાઓ સામે આવી છે. ખેડૂતોએ સાવ નકાર્યું નથી કે સાવ ટીકા પણ નથી કરી, પણ સ્વાભાવિક રીતે એ જોવા મળ્યું કે ખેડૂતની અપેક્ષા આના કરતાં વધારે હતી. વિપક્ષોએ પોતાનો મુદ્દો છોડ્યો નથી. સરકારે જાહેર કરી તો અમારા કારણે આ જાહેરાત થઈને એટલે અમે એને વધાવીએ છીએ એવું શ્રેય પણ નથી લીધું. એમણે કહ્યું કે અમે તો આ માંગ્યું જ નથી. એટલે કોંગ્રેસ જે માંગી રહી છે એની માંગણીઓ તો બહુ જ લાંબી અને વિશાળ છે અને સરકાર કોઈ પણ સંજોગોમાં એ પૂરી કરી શકે કે કેમ એની અંદર બહુ મોટું પ્રશ્નાર્થ છે. બીજા કોઈ પણ રાજ્યમાં, એટલે ગુજરાત તો સમૃદ્ધ અને સ્થિર રાજ્ય છે, એની પાસે સારું એવું બજેટ છે, તો પણ એ બજેટની ફાળવણી એ રીતે સરકાર માટે થઈ શકે એમ નથી કે તમે 1 લાખ કરોડ રૂપિયાનું પેકેજ ખેડૂતો માટે જાહેર કરી દો. એટલે સરકારની પોતાની અલગ મજબૂરી છે, વિપક્ષની પોતાની માંગણીઓ છે અને ખેડૂત એ બધામાં દયનીય સ્થિતિમાં છે. ખેડૂત રાજકીય રીતે કોની પાસે જાય છે, કોના તરફ જાય છે એ જોવામાં લાંબો સમય છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમને કદાચ થોડો અંદાજ આવે, પણ વિધાનસભાની ચૂંટણી આવે ત્યાં સુધી આ મુદ્દો કેટલો રેલેવન્ટ રહેશે એનો આધાર આવનારો સમય કુદરત પર છે. કુદરત જો પરીક્ષા લીધા જ કરે છે અને કોપે છે તો પછી ખેડૂત સ્વાભાવિક રીતે એનો આક્રોશ સરકાર પર નીકાળશે. વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરીએ પણ પ્રહારો કર્યા. એમણે કહ્યું કે હું પદની મર્યાદાના કારણે અથવા અમાન્યના કારણે ચૂપ રહું છું, પણ બાકી તમે ખેડૂતોને મદદ ન કરી શકો તો ચૂપ રહો. વિપક્ષમાંથી પણ પ્રતિક્રિયાઓ સામે આવી. પાલભાઈ આંબલિયા પણ બોલ્યા. આમ આદમી પાર્ટીમાંથી વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ કહ્યું કે એટલી બધી મદદ થઈ ગઈ છે કે ખેડૂત હવે કાલથી હેલિકોપ્ટરમાં ફરવાનો છે. જો કે એ પણ બોલ્યા કે આમાંથી ખાલી ઝેરની પડીકી પણ આવી શકે. નેતાઓ જ્યારે કટાક્ષ કરવાનો પ્રયત્ન કરે છે અથવા આમ બહુ જ સરસ રીતે, આમ ક્રિએટિવ રીતે પોતાની વાતને મૂકે છે, ત્યારે એ ભૂલી જાય છે કે એમનું એક વાક્ય શું એ કોઈના માટે ઉકસાવનાર બનશે કે કેમ. અને એટલે જ રાજનીતિમાં કદાચ એટલી સંવેદના અને એટલી મર્યાદા અપેક્ષિત હોય છે. જો કે એ અપેક્ષા આપણે રાખીએ છીએ, રાજનીતિ એમની પાસેથી એ અપેક્ષા નથી રાખતી. જોઈએ એ પ્રતિક્રિયાઓને.
12 મહિના પછી ઉભો રહે, પણ એના ત્યાં આગળ એમને હજુ એવું દેખાય છે, ત્યાં જઈને અધિકારીઓને જઈને પેલું આપવા માટે કરે છે. મેં કીધું કંઈક સારું થાય તો કરો, ન થાય તો ચૂપ મરો. તમે કોઈને આપી ના આપો તો કઈ વાંધો નહીં, પણ કોકને બગાડવા માટેનું મારા ખેડૂતોની સામે પડવાનું ન કરશો. નહીતર ન બોલવું પડે તો ક્યારેક ક્યારેક પણ મારે જવાબ આપવો પડશે.
મજાક પેકેજની જો આપણે વાત કરીએ તો એ ખેડૂતોની મજાક ઉડાવવા સમાન રકમની ફાળવણી કરી છે. આંકડો મોટો છે, 10,000 કરોડ.
સાંભળવામાં એમ લાગે કે આ બધા ખેડૂતો માલામાલ થઈ જશે અને બધાના ઘરના ફળિયામાં એક એક હેલિકોપ્ટર આવી જશે, એટલા રૂપિયા જાહેર કર્યા છે. વાસ્તવિકતા એ છે કે આ કૃષિ મજાક પેકેજના માધ્યમથી સરકારે જાહેર કરેલી રકમથી માત્ર ને માત્ર આત્મહત્યા કરવાની ઝેરી દવા ખરીદી શકાય એટલા રૂપિયા હાથમાં આવવાના છે. ખેડૂતને દવા, ખાતર, બિયારણ, મજૂરી, ટ્રેક્ટર ચલાવવું વગેરે વગેરેનો જે ખર્ચો થયો છે એ ખર્ચા કરતાં પણ ઓછી રકમ ખેડૂતના હાથમાં આવવાની છે.
એટલે આ ગુજરાતનો ખેડૂત દેવા માફીની માંગ શું કામ કરે છે? ઉદ્યોગપતિઓના તમે 69 લાખ કરોડનો ફાયદો કરાવી શકતા હોવ તો ગુજરાતના ખેડૂતોની એક જ માંગ છે કે અમારા 56 લાખ ખેડૂત પરિવારોની 96,000 કરોડ રૂપિયા, માત્ર 96,000 કરોડ રૂપિયાનું દેવું છે અને આ દેવું સંપૂર્ણપણે માફ કરવામાં આવે, આ એક જ માંગ હતી. ગઈકાલથી સોમનાથથી જ્યારથી હું યાત્રા લઈને નીકળ્યો છું ત્યારથી ખેડૂતોનો એક જ સૂર છે, કાં તો ખેડૂતોનું દેવું માફ, નહીતર ભાજપ સાફ. અને આ વાત જો સરકાર શાનમાં સમજી જાય, ખેડૂતો જે માંગે છે એમાં સરકાર સમજી જાય તો સારું છે.
આ બધું જ્યારે થઈ રહ્યું હતું ત્યારે ગોપાલ ઇટાલિયા બીજા એક કિસ્સાને લઈને ચર્ચામાં આવ્યા. કચ્છના ગાંધીધામમાં એમની સભા હતી. સભા દરમિયાન હોબાળો થયો. આરોપ લાગ્યો કે 500 રૂપિયા આપીને માણસોને સભામાં બોલાવવામાં આવ્યા છે. એ માણસોએ આરોપ લગાવ્યો જે ગોપાલ ઇટાલિયાને પ્રશ્ન પૂછવા માટે ગયા ત્યારે પણ એમની વચ્ચે થોડું ઘર્ષણ ને હોબાળા જેવા દ્રશ્યો સામે આવ્યા. એ સભામાંથી શું સામે આવ્યું, ગોપાલ ઇટાલિયા આ મુદ્દા પર શું કહી રહ્યા છે, સાંભળીએ એમને.
દોસ્તો, ભાઈ વાયરલ થઈ જશો, હું કામ ઉપાધિ કરો છો? ફેમસ થઈ જાઓ, ક્યાં ટેન્શન છે? ભારત માતા કી. હવે આપણે ચાલુ કરીએ. વાહ ભાઈ વાહ, સરસ. લ્યો,
તમે એમ જ કર્યું છે સાહેબ.
આવી આવો, આખું ટોળું ઉપર આવી આવો, જેટલા આવ્યા છે બધા આવી આવો. 10-15 આવ્યા લાગે છે. વહી આવો, વહી આવો. ના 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 ના, બધા વહી આવો, મારા આમ છે, ઉપર વહી આવો. ના ના, મારા આમ છે.
જવાબ દો ને સાહેબ.
એટલે બધો જવાબ દો, આખું ટોળું ઉપર વહી આવો.
જવાબ તો તમને આપવો જ પડશે ને માલિક.
શાંતિ શાંતિ સાહેબ, સાહેબ આપ આવ્યા એ બદલ ખૂબ આભાર. તમે જે વાત કરી કે ભાજપ, અમે ઘણી વાર બધાને પૂછ્યા છે અને બધાને ખબર છે, અમારા ધારાસભ્ય જે ધારાસભ્ય છે અમારા પોતાના છે, એને પણ પસંદ કર્યા છે, નથી કર્યા એમ નહીં.
અમને ક્યાં જવાબ જ નથી મળતો.
અમારો હક છે, અમે જાગૃત નાગરિક છીએ, અમારો હક છે. એમાં તમને સાહેબ
મારો હક છે એટલે તમને માઇક આપો, પ્રશ્નો પર આવો.
નહીં સાહેબ, તમે હમણાં કીધું કે પોલીસ આવે તો અમે કઈ ગુંડા નથી કે પોલીસ ઉપાડીને લઈ જાય અને એને મૂકવા દો, મૂકીએ એટલે કોઈને દાખલ નથી. આપણે તમે બેઠા એટલે અમે પ્રશ્ન પૂછવાની કીધું. તમારો પ્રશ્ન તમે જે કીધું ને કે ભાઈ ટોળા આયા, ટોળા નથી આયા, તો સાહેબ અમારો કોઈ રસ્તો જવાબ તો ખપે ને. આ જે પ્રશ્ન પૂછ્યો એ હવે કોઈ બાકી રહી ગયું ભાઈ તમારે? ના ના ભાઈ, બીજો કોઈ બાકી રહી ગયું કોઈ હવે?
આ બધા આમ આદમી પાર્ટીની મિટિંગમાં બધાએ ગાંધીધામની અંદર જઈને અત્યારે પરત ફર્યા છે આ લોકો. આ લોકોથી આપણે સાંભળશું કે શું કહેવા માંગે છે. શું તમે આમ આદમી પાર્ટીની ત્યાં મિટિંગમાં તમે ગયા હતા?
અમને પહેલાં કીધું કે આમ આદમી પાર્ટીથી આપણે ક્યાં જોઈનિંગ કરો, તો અમે બધાએ આપણે જોઈનિંગ કરી લીધી. બીજા મને બધા લઈને ગયા. મને આમ આપણે કીધું કે આગળ 500 500 રૂપિયા હાલશો તમને, કે ભાઈ ધાડીના 500 500 રૂપિયા હાલશો, લઈને ગયા. અમે દિનભર 24 કલાક ભૂખા મર્યામાં કંઈ નથી મળ્યો નથી મને અમને કંઈ પાછા લાન અમારી આપણે પોતે અમારે આપણે ખર્ચાથી અમે આયા, આપણે પહોંચ્યા પાછા.
એટલે તમે કેટલા જણા લઈને ગયા હતા?
અમે લઈને ગયા 10-15 જણા.
એટલે તમને એક રૂપિયો પાછો તમારા ખર્ચે પાછા આવ્યા તમે બધા?
અમને અહીંયા અમે બધા આપણે ખર્ચે પાણીથી આવ્યા અમારે.
આ બધા તમે તમારા મતલબ પોતાના ખર્ચેથી પાછા આવ્યા એમ ને?
હા, પૂરા પૂરા પોતાને ખર્ચેથી આવ્યા અમે.
તો શું કહેવા માંગશો આમ આદમી પાર્ટીને તમે?
આમાં આદમી પાર્ટી સહી નથી કંઈ, 0.0 છે અહીંયા ગુજરાતમાં. તો બીજેપી હે તો સબ કુછ હે, બાકી આમ આદમી મને અહીંયા ખબર નથી કે બીજી પાર્ટીમાં કે આપણે જોઈનિંગ કરો તો કે કંઈ સારો મિલશે કંઈ આપણે, પણ કંઈ નથી,
એટલે પાર્ટી ભરોસા લાયક છે કે કેમ?
કંઈ નથી, 0.0 છે.
માણસોને આપવાના પૈસા હોય તો તમે કંઈક સારું સ્ટેજ ને સારું સાઉન્ડ ને સારું કંઈક બધી વ્યવસ્થા ન કરી હોય તો બધી વાહિયાત વાતો છે.
હમ
અને પૈસા પૈસા દઈને બોલાવ્યા નથી બોલાવ્યા ને એ બધી વાત તારે વાત છે. ભાજપના માણસો છે હવે એને આ વિસાવદરની ચૂંટણી પછી ખૂબ રઘવાયા થયા છે. શું ભાજપ વાળા અત્યાર સુધી એમનું કોંગ્રેસ સાથે મસ્ત સેટિંગ ચાલતું હતું એટલે બધું મજા આવતી હતી.
હમ
હવે આ ખરેખર વિરોધ પક્ષ તરીકેની ભૂમિકામાં આમ આદમી પાર્ટી જ્યારથી આવી છે ત્યારથી એમના પેટમાં તેલ રેડાય. એટલે તમે જુઓ, ભાજપના માણસો અમારે જ્યાં સભા હોય ત્યાં સભા ડિસ્ટર્બ કરવા આવે અને એમ એમ કે મારે પ્રશ્ન પૂછવો છે.
હમ
એટલે ભાઈ 20 વર્ષથી ભાજપની સરકાર છે, અત્યાર સુધી પ્રશ્ન તમે માળીએ ચડાવી દીધા હતા, અમારા માટે પેન્ડિંગ રાખ્યા હતા, અને આવીને પાછું પંજાબનો દિલ્હીનો પ્રશ્ન પૂછવાનો. એટલે કાકા રાજકોટમાં કે ભુજમાં કે ભાવનગરની સભામાં દિલ્હીનો પ્રશ્ન શું હોય?
હમ
રાજકોટનો પ્રશ્ન રાજકોટની સભામાં હોવો જોઈએ. એટલે હવે એ ભાજપ વાળા રઘવાયા થયા છે, ભલે થતા કઈ વાંધો નહીં, જનતા બધું જોઈ રહી છે અને જનતા સારો નિર્ણય લેશે આ વખતે. ગાંધીધામમાં આમ આદમી પાર્ટી જીતશે, મહાનગરપાલિકામાં, તાલુકામાં, કચ્છમાં બધે.
હમ
અને ભાજપના ગુંડાઓ હારશે, માફિયાઓ હારશે, બુટલેગરો હારશે, હપ્તાબાજો હારશે, આમ જનતા, સામાન્ય જનતા જીતશે.
Okay, thank you so much Gopalbhai.
રાજનૈતિક પક્ષો માટે, ત્રણેય પક્ષો માટે, ભારતીય જનતા પાર્ટી માટે પોતાનો ઇતિહાસ અને પરંપરા સાચવવાનો આ સમય છે. કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી માટે, કોંગ્રેસ માટે પોતાનું અસ્તિત્વ ટકાવવાનો અને આમ આદમી પાર્ટી માટે પોતાની જમીન બનાવીને એના મૂળ ઊંડા કરીને પોતાને વિસ્તારવાનો અને ઊભા કરવાનો સમય છે.
સમય 2027ની ચૂંટણીને ભલે શેષ હોય, પણ એટલો બધો પણ બાકી નથી અને એટલે જ ત્રણેય રાજકીય પક્ષો પોતાનો પ્રયત્ન કરી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી જે નેતાઓને રાષ્ટ્ર વિરોધી અથવા આ લોકો દેશ વિરોધી છે કે નક્સલી છે એ પ્રકારના પ્રમાણપત્રો આપતા ફરે છે, એ જ નેતાઓ જ્યારે એમની પાર્ટીનો હિસ્સો બને ત્યારે એમનાથી મોટા રાષ્ટ્રભક્ત કોઈ હોતા નથી. ચૈતર વસાવા માટે પણ એ જ પ્રકારની સ્થિતિનું નિર્માણ કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. વારંવાર ત્યાંથી એવી ઉડતી ઉડતી ચર્ચાઓ સામે આવે કે ચૈતર વસાવા ગમે ત્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ ધારણ કરશે. ચૈતર વસાવાનું પોલિટિક્સ બીજેપીના પોલિટિક્સ કરતાં બહુ જ અલગ છે અને એટલે જ આ અલગ રાજનીતિમાં જો કદાચ ચૈતર વસાવા બીજેપીનો હિસ્સો બની પણ જાય છે તો પણ ભાજપને કેટલો ફાયદો અને ચૈતર વસાવાની રાજનીતિનું અસ્તિત્વ કેટલું ટકી રહેશે એ બહુ જ શંકાનો આધાર છે, કેમ કે બંનેની રાજનીતિનું મૂળ બહુ અલગ છે. પણ છતાંય રાજનીતિ તો ઉત્તર દક્ષિણને ભેગા કરી શકે છે. જમ્મુ કાશ્મીરમાં પીડીપી અને ભારતીય જનતા પાર્ટીનું ગઠબંધન આપણે જોઈ ચૂક્યા છીએ. એનસીપીના નેતાઓને, અજીત પવાર જેવા નેતાઓ જેમના માટે ચક્કી પીસિંગ ચક્કી પીસિંગ બોલાતું હતું, એ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાણ કરીને કેવી રીતે પવિત્ર આત્માઓ બની ચૂકી છે એ પણ જોઈ ચૂક્યા છીએ. જે તે સમયે ભૂતપૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ એવું કહી ચૂક્યા છે કે ભારતીય જનતા પાર્ટી તો ગંગાજળ સમાન શુદ્ધ અને પવિત્ર છે, તમે આવો, ડૂબકી લગાવો અને પવિત્ર થઈ જાઓ. આપણે ત્યાં જ ફિલ્મ બની હતી કે રામ તેરી ગંગા મેલી હો ગઈ પાપીઓ કે પાપ ધોતે ધોતે. એટલે કેટલા પાપ ધોવાનો પ્રયત્ન કરશે એ પણ ખબર નથી. બીજું કે પાપ અને પુણ્યની વ્યાખ્યા શું ભારતીય જનતા પાર્ટી નક્કી કરશે એ જ, રાષ્ટ્રભક્ત કે રાષ્ટ્ર વિરોધી એ વ્યાખ્યા કોણ નક્કી કરશે? આ નક્સલી છે, આ અર્બન નક્સલી છે, આ દેશ માટે ખતરો છે, આ દેશ માટે સન્માનની વાત છે, એ કોણ નક્કી કરશે? આ પ્રશ્નોના ગૂંચવાડાની વચ્ચે ફરી એકવાર એ ચર્ચાઓ શરૂ થઈ છે કે ચૈતર વસાવા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાતના પ્રવાસે કેવડિયામાં સભા કરવા જઈ રહ્યા છે, બિરસા મુંડાને યાદ કરવાનો સમય છે. જનનાયકોને પોતાની ઈચ્છા અને જરૂરિયાત પ્રમાણે રાજનીતિ વાપરતી હોય છે. હવે સમય ફરી એકવાર બિરસા મુંડાને મેદાનમાં લાવવાનું છે. એવા લોકનાયક, એવા જનનાયક કે જેમણે સ્વતંત્રતામાં વીરતાનું અદ્ભુત પ્રતીક આપણી સામે મૂક્યું, સાહસનું પ્રતીક મૂક્યું, એ બિરસા મુંડાની યાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે આવે ત્યારે ચૈતર વસાવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાય એવી સંભાવનાઓની જેમ જે વાત વહેતી થઈ, ચૈતર વસાવાએ એના પર શું પ્રતિક્રિયા આપી, કરીએ એના પર નજર.
જોયું હશે, આગળ દેશના વડાપ્રધાન મોદીજી કેવડિયા ખાતે 30 તારીખે આવ્યા હતા અને 31 તારીખે એકતા પરેડનો કાર્યક્રમ હતો. એ દરમિયાન પણ ભાજપના કેટલાક લોકોએ મીડિયા મિત્રોને કહીને ચૈતરભાઈ નરેન્દ્રભાઈ મોદીજીને મળ્યા છે, આવનારા દિવસોમાં ભાજપમાં જોડાશે, એવા ખોટા ખોટા મેસેજો બધા ફરતા કર્યા હતા. અને હમણાં બી તમે જોયું હશે કે એક દેશના વડાપ્રધાન, વિચાર કરો કે 15 દિવસ પહેલા 31 તારીખે નર્મદા જિલ્લામાં આવ્યા અને પાછા પણ 15 તારીખે
ડેડિયાપાડામાં લાવવામાં આવે છે.
હમ
હવે બિરસા મુંડાજીની 150મી જન્મ જયંતિના ભાગરૂપે એમણે તો ઝારખંડ રાંચી ખાતેના એમના નિવાસસ્થાને જવું પડે કે જ્યાં એમની બિરસા મુંડાજીની જન્મભૂમિ છે, ત્યાંથી એમણે 150મી જયંતિનો ઉજવણી કરવી જોઈએ અને આખા દેશને મેસેજ આપવો જોઈએ કે ભાઈ, અમે આદિવાસી સમાજના ઉત્થાન માટે કરીશું. પણ આ માત્ર ને માત્ર આદિવાસી લોકોને ગુમરાહ કરવા માટેની વાત છે, ગેરમાર્ગે દોરવા માટેની વાત છે. મારા ડેડિયાપાડામાં આવીને પછી ગોઠવ્યો છે અને એવી વાતો કરે છે, લોકોને પણ ભરમાવી રહ્યા છે કે
કોણ એવી વાતો કરે છે ચૈતરભાઈ?
તમે જોયું હશે, કેટલાક આજના મોટા કદના નેતાઓ અને કેટલાક મીડિયા મિત્રોને એ લોકો એવી નિવેદનો આપે છે કે ચૈતરભાઈ વસાવા આવનારા દિવસોમાં મોદીજીની ભારતીય જનતા પાર્ટીમાં જોડાના નેતાઓ કહે છે, અમે તો નથી કીધું. અમે તો, તમે જોયું હશે, આગળ છોટાઉદેપુરનો કાર્યક્રમ હતો, 7000 ભાજપના કાર્યકરો મારી આગેવાનીમાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એ જ પ્રકારે દાહોદ લીંબડીમાં પ્રોગ્રામ હતો, ત્યાં 8000 લોકો ભાજપને છોડીને અમારી સાથે જોડાયા છે. પંચમહાલમાં 5000 લોકો જોડાયા છે. અને અમે આમ આદમી પાર્ટીમાં રહીને સ્વતંત્ર છે, જ્યાં પણ અમારે સમાજ માટે લડવાનું થાય છે, બોલવાનું થાય છે, અમે કરીએ છીએ. જે ભાજપમાં અમારા સિનિયર સાંસદ મનસુખભાઈ પોતાના સિનિયર સાંસદનો કોઈ સાંભળતું ના હોય, એમનું પોતાનું ગામ જૂના રાજનો રસ્તો પણ એમનાથી બનાવી ના શકાતો હોય, એ ભાજપમાં જઈને અમારે પિંજરાના વાઘ બનીને થોડું બેસવાનું છે. અમે તો જંગલના વાઘ છે અને સ્વતંત્ર છે અને એ રીતના અમે આગળ વધીએ છીએ. એટલે બિલકુલ પાયા વિહોણી બાબતો છે.
ચૈતરભાઈ,
અને છેલ્લી વાત એ રાજનીતિની, જે રાજનીતિમાં નેતાઓ એવું કહે છે કે લોહા હી લોહે કો કાટતા હૈ, એવી રાજનીતિની જેમાં એવું કહે છે કે અમે લુખ્ખાની સામે લુખ્ખાઓ પેદા કરીશું. એ નેતાઓ જ્યારે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા હોય ત્યારે પ્રશ્ન એ થાય કે ભાજપ સાથે જોડાયેલા નેતાઓ જો એવું કહે છે કે કોઈ વ્યક્તિ ગુંડાગર્દી કરે છે તો અમે સામે બીજા લુખ્ખાઓ પેદા કરીશું અમારા સમાજમાંથી, સમાજને આહવાન કરે છે કે તમારે ત્યાં કોઈ વ્યક્તિ વોન્ટેડ હોય, ફરતો હોય ને 15 દિવસ તમારે છુપાવા આવે તમારે ત્યાં, તો તમારી ફરજ બને છે કે તમે એને સંરક્ષણ આપો છો. એ વ્યક્તિ કે જે આહવાન કરે છે કે લડી લેવાનું, મારી દેવાનું, મોરે મોરા કરી દેવાના, શું એ માણસો ખરેખર કાયદો અને વ્યવસ્થામાં સન્માન કે ભરોસો નથી રાખતા? સુરતથી અલ્પેશ કથિરિયાનો વિડીયો સામે આવ્યો. અમરેલીના ફૂલઝર ગામના વિવાદનો આ સવાલ છે. એ વિવાદમાં પાટીદાર સમાજના યુવાનો પર પણ ફરિયાદ દાખલ થઈ છે અને પરસ્પર ઝઘડા કેવી રીતે સામાજિક ભેદભાવ અને સામાજિક દુશ્મનાવટનું કારણ બની જાય છે એ રાજનેતાઓ બહુ સારી રીતે સમજે છે. એ જ્યારે એક પણ વાક્ય કે શબ્દ બોલતા હોય છે ત્યારે એ સભાન હોય છે કે આ મુદ્દો આ સમાજની સામે આ સમાજ એ રીતે જ જોવાશે, પણ છતાંય એ બોલે છે, કેમ કે જો બધા એક સાથે હોય તો પછી રાજનીતિના આ પ્રકારની રાજનીતિનું અસ્તિત્વ હોતું નથી.
2015માં જ્યારે પાટીદાર આંદોલન થયું ત્યારે અનેક મુદ્દાઓ હતા, એ મુદ્દાઓની સાથે જોડાયેલો સમાજ હતો. એ જ પ્રકારના મુદ્દાઓનું પુનરાવર્તન કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે. એક્ઝેક્ટ આરક્ષણનો મુદ્દો નથી, રાજકીય આરક્ષણની વાત જો કે એમાં થઈ રહી છે, પણ છતાંય વાત એક સમાજ અથવા સમાજ કેટલો પીડાયેલો છે એની વાત છે. એ ઉદાહરણો જ્યારે જૂના નેતાના અપાય છે, બાહુબલી મનાતા નેતાઓના પણ અપાય છે, ત્યારે વાત એ જ થાય છે કે એ લોકો 10-15 લુખ્ખાઓને પોતાની સાથે રાખતા ત્યારે આ પ્રકારનું વાતાવરણ એ લોકો સર્જી શક્યા હતા. સૌરાષ્ટ્રની રાજનીતિ બહુ જ ગંભીર સમયમાંથી પસાર થઈ રહી છે. એવા વળાંક પર આવીને એક આખો પ્રદેશ ઊભો છે જ્યારે એણે નક્કી કરવાનું છે કે એની રાજનીતિ કઈ હશે, લોકતંત્રને વરેલી, કાયદો વ્યવસ્થા પર ભરોસો રાખનારી કે પછી ગુંડાની સામે ગુંડા ઊભા કરનારી રાજનીતિ. ગુંડાની સામે ગુંડા મૂકીને તમે પોતાની જાતને જસ્ટિફાય કેવી રીતે કરી શકો? પણ છતાંય થઈ રહ્યું છે, એ પ્રેક્ટિસ ચાલી રહી છે. જવાબદારી કાનૂન વ્યવસ્થાની વધારે બને છે. જે સુરતથી આ બોલાઈ રહ્યું છે એ સુરતથી જ ગૃહમંત્રી અને ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવી પણ આવે છે, એમની જ પાર્ટીના નેતા છે અને એટલે જ એમણે એ વાતનો સંદેશો સ્પષ્ટ રીતે આપવો પડશે કે રાજ્યમાં કાનૂનનું શાસન ચાલશે કે પછી એ દરેક સમાજોને આહવાન કરે કે એક કામ કરો, દરેક સમાજ પોતાની તાકાત હોય એટલા ગુંડાઓ પેદા કરો અને પછી ગુંડાઓ બધા જ સમાજના આવશે, આમ કુશ્તીનું મેદાન હોય એ રીતે સ્પર્ધા કરશે ને પછી જે જીતે એ સૌથી મોટો ગુંડો, જે સૌથી વધારે મારે એ ગુંડો, જે માર ખાય એ બાપડો ને બિચારો, અને એના પછી એને મન થાય તો એ બીજા 10 ગુંડાઓ પેદા કરીને એ મરાવડાવે. ટૂંકમાં આ અરાજકતાવાળું રાજ્ય આપણે પેદા કરવા માંગીએ છીએ. જો હા, તો પછી અલ્પેશ કથિરિયાની વાત સાથે એમની પાર્ટી અને ગૃહમંત્રી બંને સહમત હશે. અલ્પેશ કથિરિયાને સાંભળીએ.
આપણે ફરિયાદી બનીએ એની કરતા હવે આરોપી બનવું પડે, બાકી આ વાત નહીં પતે. તમને એમ થાય કે હવે આપણે કદાચ અહીંથી 5000 લોકો ફુલઝરમાં જઈને ફુલઝર સુખી થાય, એમ ફુલઝર સુખી ન થાય. લુખ્ખો કાલ સવારે લુખ્ખો જ હોય, એની સામે લુખ્ખો પેદા કરવો પડે, કરવો પડે ને કરવો પડે. સવજીભાઈ હોય, વિઠ્ઠલભાઈ રાદડિયા હોય, વિનુભાઈ સિંગાળા હોય કે આવા અસંખ્ય નામો લઈ લ્યો. આજે 15 વર્ષ પહેલાના સૌરાષ્ટ્રમાં એ દરેકના ડેલામાં 20-20 લુખ્ખા હાચવતા ને એટલે પટેલો સુખી હતા. અને આજે કોઈએ ક્રાઇમ કર્યો હોય ને ગામના ને ગામના કાકાના ઘરે એમ કહે ને કે વોન્ટેડ છે, 10 દી રોકાવો, એ કઈની મજાલ નથી કે 10 દી વોન્ટેડને રોકાય કે. એકતા એમ ન થાય, એકતામાં સહકાર આપવો પડે, પૈસે ભાંગવા પડે અને મદદગારીમાં નામ આવે ને તો ભેગું જેલમાં થાળી ખાવી પડે.
એનાલિસિસમાં અત્યારે બસ આટલું જ. જો આપ અમને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પર જોઈ રહ્યા છો તો ફોલો કરો, વિડીયોને શેર કરો. નમસ્કાર.